માનનીય શ્રી આચાર્યશ્રી, સ્ટાફ મિત્રો તથા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આમ તો તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આજે શું કાર્યક્રમ છે. આજે અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. અમુકના ધ્યાનમાં નહીં હોય, પણ ઘડી અને પળને ગણતા આજે પણ વ્રતની પૂનમ છે. પણ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ જે ખરો છે એ કાલે ઉજવવાનો છે, બાકી આજે પણ વ્રતની પૂનમ છે, એટલે એ પણ આપણા ધ્યાનમાં રહે. તો ગુરુ પૂર્ણિમા અષાઢ સુદ પૂનમના દિવસે આવે છે. ગુરુ પૂર્ણિમા અષાઢ સુદ પૂનમના દિવસે આવે છે. આજના દિવસે, આજે પૂનમ છે, એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસનો જન્મ અષાઢ સુદ પૂનમના દિવસે થયો હતો, એટલા માટે એમને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. વ્યાસ પૂર્ણિમા એમનું એ જન્મના તિથિના કારણે પાડવામાં આવ્યું. પણ આપણને ખબર છે કે મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ એ પરાશર મુનિ અને સત્યવતીના સંતાન હતા અને સત્યવતી મત્સ્યકન્યા હતા, જ્યારે પરાશર મુનિ એ પોતે બ્રાહ્મણ હતા અને એમના દ્વારા એ ઉત્પન્ન થયેલ સંતાન પણ જન્મની સાથે જ એ મોટા થઈ ગયા હતા. પરંતુ એમનું નામ મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ શા માટે પાડ્યું? કારણ કે જોવા જઈએ તો મહર્ષિ એટલે મહાન ઋષિ હતા, કૃષ્ણ એ દેખાવે કાળા હતા અને એક દ્વીપ ઉપર જન્મ્યા હતા, ટાપુ દ્વીપ ઉપર જન્મ્યા હતા એટલે એને દ્વૈપાયન. અને વ્યાસ કે જેમને વેદોને વ્યવસ્થિત કર્યા, ભારતીય સંસ્કૃતિની ધરોહર ગણાતા જે વેદો છે, વેદો પહેલા કંઠ પરંપરાથી, શ્રુતિ પરંપરાથી સચવાઈને આવેલા હતા. જે તે સમયે પ્રાચીન કાળમાં ઋષિ મુનિઓને સમાધિ અવસ્થામાં જે જ્ઞાન થયું, જે પરમાત્માનો સાક્ષાત્કાર થયો અને એ સાક્ષાત્કાર થયો, એ દર્શન એમને થયું અને એટલા માટે કોઈ વેદના રચયિતા કહેવામાં નથી, પણ ઋષય મંત્ર દ્રષ્ટાર, ઋષિઓ એ મંત્રને જોનાર હતા. એ શ્રુતિ પરંપરાથી અનેક યુગો સુધી સચવાતું આવ્યું. સમય આવ્યો અને મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયનનો વ્યાસ વ્યાસનો જન્મ થયો. એ પછી થોડા અરસાની અંદર એ એમને વેદોને વ્યવસ્થિત કર્યા, લેખિત સ્વરૂપ આપ્યું. પહેલા એ શ્રુતિ પરંપરાથી સચવાયેલા હતા, પણ એને વેદોને વ્યવસ્થિત કર્યા, લેખિત સ્વરૂપ આપ્યું. પછી હિન્દુ ધર્મને નૈતિકતાના માર્ગે લઈ જનારા જે બીજા કોઈ ગ્રંથો છે એમાં અઢાર પુરાણો, આપણને ખબર છે કે અઢાર પુરાણો, ગરુડ પુરાણ, શિવ પુરાણ, શ્રીમદ ભાગવત પુરાણ, આ બધા જે અઢાર પુરાણો છે એ અઢારે અઢાર પુરાણોની રચના પણ એમને કરી છે. પેલું એ શ્રુતિ સાહિત્ય હતું, જ્યારે પાછળનું જે હતું એ સ્મૃતિ સાહિત્ય હતું. આ અઢાર પુરાણોની રચના કરી. એ પછી એમને ઉપનિષદોને વ્યવસ્થિત કર્યા. એ સિવાય હિન્દુ ધર્મનો જો મોટામાં મોટો કોઈ ગ્રંથ હોય તો એ ગ્રંથની પણ એમને રચના કરી અને એ રચયિતા છે. જ્યારે ભગવાન ગણપતિ વિઘ્નહર્તા એ એમને મહાભારત લખ્યું છે, જ્યારે પહેલા બોલ્યા છે. એટલે આ હિન્દુ ધર્મને માર્ગદર્શન આપતા અનેક ગ્રંથો, વેદો, ઉપનિષદો, પુરાણો અને મહાભારત, આ બધાનું રચના કરી હિન્દુ ધર્મને જે નૈતિકતાના પંથે લઈ જનારા જે સાહિત્યની રચના કરી. અને એટલા માટે એ વખતના જે ઋષિમુનિઓ હતા કે એમની જે વિદ્વતાને જોઈને, એમના જે ગુણો હતા એ ગુણોને જોઈને એમને એક ગુરુની પદવી આપી અને એમના જ જન્મ દિવસે નૈમિષારણ્યની અંદર એમને ભગવાન વેદવ્યાસનું પૂજન કર્યું. આમ તો ભગવાન એટલા માટે કહેવાય છે કે આપણા જે સાત ચિરંજીવીઓ છે, અશ્વત્થામા, બલિર્વ્યાસો, એમાં વ્યાસ મુનિ પણ છે કે જે જેમનું મૃત્યુ થયું નથી એટલા માટે, અને એ પણ એવું કહેવાય છે કે એ અંશ હતા ભગવાન વિષ્ણુના, એટલા માટે ચિરંજીવી હતા અને એટલા માટે એમને આપણે ભગવાન કહીએ તો પણ કંઈ અજુગતું નથી. હે તો એ વ્યાસ મુનિ ના જન્મ દિવસે એમને દરેક ઋષિ મુનિઓએ એમનું નૈમિષારણ્યમાં પૂજન કર્યું. ત્યારથી આ પરંપરા, એ દ્વાપર યુગથી જે પરંપરા છે એ આજે પણ કળિયુગની અંદર પણ ચાલી આવે છે. આપણને ખબર છે કે મહાભારતની રચના કરી ત્યારે આઠ હજાર શ્લોકો હતા. મૂળ મહાભારતની અંદર આઠ હજાર જ શ્લોકો હતા. પણ જ્યારે મહાભારત પૂરું થયું, મહાભારતનું યુદ્ધ પૂરું થયું અને છેલ્લે અભિમન્યુનો પૌત્ર જન્મેજય ને જ્યારે તક્ષક નાગ કરડ્યો, અને એ તક્ષક નાગ કરડ્યો ત્યારે એમને એમના શિષ્યોને, પાંચ શિષ્યો હતા એમાં, તો એ પાંચે પાંચ શિષ્યોને એમને પૈલ, જૈમિની, વૈશંપાયન, એ પછી સુમંતુ અને રોમહર્ષણ, આ પાંચ શિષ્યોને જે એમને માર્ગદર્શન આપ્યું, એમને ભારતીય સંસ્કૃતિનો પ્રવાહ આગળ વધાર્યો અને એમને એ જન્મે જઈને જે કથાઓ કહી એમાં મહાભારતની પણ અવતરણ કથાઓ આવી. તમારે જે અભ્યાસક્રમમાં આવે છે એ અલગ અલગ જે આખ્યાનો છે એ આખ્યાનો એમ ઉગાર્યો ચંદ્રહાસ હોય કે પછી તમારે અલગ અલગ બીજા જે આખ્યાનો આવતા હોય, નળ દમયંતી આખ્યાન, એ બધા જ અવતરણ ચિહ્નો એટલે કે બધી વાર્તાઓ પણ એમાં ઉમેરી અને એમના શિષ્યો દ્વારા એ મહાભારત એક લાખ શ્લોકનું બની ગયું, આઠ હજારની અંદરથી એક લાખનું. આવા મહાન ઋષિ વિદ્વાન એમની યાદમાં આજે આપણે ભારતીય સંસ્કૃતિમાં એ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. અને ગુરુ શિષ્યની પરંપરા જોવા જઈએ તો પ્રાચીન કાળથી છે. આપણે ભગવાન રામના ગુરુ વશિષ્ઠ હતા, સાથે અમુક બાબતોમાં એમને વિદ્યા વિશ્વામિત્રએ આપી, પણ મુખ્ય ગુરુ વશિષ્ઠ હતા. જ્યારે સાંદીપની ઋષિના શિષ્ય ભગવાન કૃષ્ણ હતા. એ જ રીતે પરંપરા એ આગળથી ચાલી આવી અને એ પરંપરાના દિવસે, આજના દિવસે તો એ ગુરુનું પૂજન કરે છે અને પોતાની તન, મન અને ધન એ ગુરુના ચરણોમાં સમર્પિત કરે છે. આ ગુરુ પરંપરા ના દિવસે લોકો ધન પણ અર્પણ કરે છે અથવા ગુરુને યોગ્ય દક્ષિણા પણ આપે છે, જે ગુરુ પાસેથી જ્ઞાન મેળવ્યું છે. આમ તો ગુરુ શબ્દ અલગ અલગ વિદ્વાનો એની અલગ અલગ વ્યાખ્યાઓ આપે છે. ગુરુ, ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. જે આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય, જે આપણા અજ્ઞાનરૂપી અંધકાર હતો એ અજ્ઞાનરૂપી અંધકારમાંથી આપણને જ્ઞાન તરફ લઈ જાય એટલે ગુરુ, એવું પણ કહ્યું છે. તો આ ગુરુ અને બીજો ગુજરાતી ભાષા અથવા તો બીજા સાહિત્યની ભાષાની અંદર ભાષાની અંદર એવું કે ગુરુ એટલે શું? સામાન્ય અર્થ, ગુરુ એટલે મોટો, ગુરુ એટલે મહાન, ગુરુ એટલે આપણા જે છે એ શિક્ષક, ગુરુ એટલે ગોડ.
ગુરુ એટલે શ્રેષ્ઠ વ્યક્તિ એવા અર્થની અંદર પણ આપણે વિવિધ રીતે એનું પ્રયોજન કરી શકીએ છીએ. આ દિવસે જે શિષ્ય ગુરુ પાસેથી જે જ્ઞાન મેળવ્યું છે, આમ તો પ્રાચીન કાળની અંદરથી અલગ અલગ જે વિદ્યાઓ હતી, એ વખતે વેદોની વિદ્યા હતી, પછી એની સાથે અલગ અલગ અર્થશાસ્ત્ર, વિજ્ઞાન, ગણિત, આ બધા જ વિષયો એ વખતે પણ હતા. અને એ જ્ઞાન પ્રાપ્ત કરીને પછી છેલ્લે ગુરુ દક્ષિણા પણ આપતો હતો. આજે પણ તમે જો મોટા મોટા મઠો જે છે, જે સાધુ સંતોના આશ્રમો છે, ત્યાં ગુરુ જાય છે, શિષ્ય જાય છે અને ગુરુના ચરણોમાં પોતાની યથાશક્તિ પુષ્પ દાનરૂપી કંઈક જે દક્ષિણા ભેટ આપે છે. આપણે મહાભારત રામાયણના કાળની અંદર જોઈએ તો ભગવાન કૃષ્ણ જ્યારે અભ્યાસ કરી રહ્યા ત્યારે એમની ગુરુ માતાએ ગુરુને કીધું સાંદીપની ઋષિને કે મારી આગળ દક્ષિણા માંગો, ત્યાં સાંદીપની ઋષિ કંઈ ના બોલ્યા. પણ ગુરુ માતાને ખબર હતી કે આ ફક્ત માં જશોદાનો લાલો નથી, પણ એ ત્રણેય લોકનો સર્જનહાર છે, ત્રણેય લોકનો પાલનહાર છે, એ સ્વયં વિષ્ણુનો અવતાર છે. અને એટલા માટે એમણે કીધું હતું કે મારો જે મૃત પુત્ર છે, મરી ગયેલા પુત્રને તમે જીવિત કરી આપો. અને એવું કહેવાય છે કે ભગવાન કૃષ્ણએ એ મૃત પુત્રને પણ જીવિત કર્યો હતો. એ પરંપરાની અંદર આગળ જઈએ તો પાંડવોની અંદર પણ આપણે જોઈશું કે પાંડવોની અંદર પણ ગુરુ દક્ષિણા ગુરુ દ્રોણે માગી હતી. તો એમને ગુરુ દક્ષિણા એવી માગી હતી કે મારે દક્ષિણામાં કંઈ જોઈતું નથી, પણ જો તમારે ખરેખર દક્ષિણા જ આપવી હોય તો દ્રુપદને જીવતો પકડી લાવો. દ્રુપદને, એ કથા બહુ લાંબી છે, પણ કે દ્રુપદને જીવતો પકડી લાવો એટલે પહેલા કૌરવો ગયા, પણ કૌરવો રાજા દ્રુપદને જીતી ના શક્યા. અને પછી પાંડવો ગયા અને પાંડવો એ દ્રુપદને પરાસ્ત કરી અને જીવતો પકડી લાવે છે. અને ગુરુ દ્રોણે જે પોતાના ભૂતકાળમાં પ્રતિજ્ઞા લીધી, પ્રતિજ્ઞા પૂરી કરી હતી. તો એ પ્રાચીન કાળમાં, આપણે આધુનિક કાળની અંદર જોઈએ તો ગુરુ પરંપરા અને ગુરુના વચનોને, તો એ ગુરુની અંદર વાત કરીએ તો સ્વામી વિવેકાનંદ, જ્યારે સ્વામી વિવેકાનંદે પોતાના ગુરુ રામકૃષ્ણ પરમહંસ પાસે દીક્ષા લીધી અને છેલ્લે ગુરુએ દક્ષિણા માગી કે તું ભારત દેશની સંસ્કૃતિનો ઉદ્ધાર કર, સાથે સાથે તું ગરીબ લોકોની સેવા કર. અને એ સેવા સ્વામી વિવેકાનંદે કરી. એવું કહેવાય છે કે એક વખત એમના આશ્રમની અંદર ધીમે ધીમે બધી વસ્તુ વેચી વેચીને ગરીબોને અપાય તો પણ એમાં કોઈ વાંધો નથી, ગરીબોની સેવા એ મહત્વની છે. તો એ એમને સ્વામી વિવેકાનંદે કર્યું હતું. એ જ રીતે દયાનંદ સરસ્વતી વિશે પણ આપણે ભણ્યા તો એમના ગુરુ ગિરિજાનંદે જ્યારે દીક્ષા લીધી અને જ્યારે અભ્યાસ કરી મથુરામાંથી અને જ્યારે પરત આવતા હતા ત્યારે કે મારી આગળ ગુરુ દક્ષિણા માગો, ત્યારે એમને કીધું કે તું અહીંથી જા અને વેદ ધર્મનો પ્રચાર કર. સ્વામી વિવેકાનંદે સૂત્ર આપ્યું છે કે હે વેદો તરફ પાછા વળો, આ સૂત્ર. તો કે તું વેદ ધર્મ, અને એમને આખા ભારતની અંદર પરિભ્રમણ કરી અસ્પૃશ્યતા નિવારણ, અંધશ્રદ્ધા દૂર કરવા અને વેદો તરફ પાછા જવા, અને એટલા માટે એમને સૂત્ર આપ્યું અને આખા ભારતની અંદર પરિભ્રમણ કર્યું. તો ગુરુને જે જ્ઞાન આપ્યું છે એના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે આજનો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ. આજે આપણે ટેકનોલોજીનો યુગ આવ્યો છે, તો ટેકનોલોજીના યુગની અંદર આપણે જોઈએ છીએ કે સુગરી પોતાનો માળો બનાવે છે, એમાં એને કોઈ ગુરુ પાસે જવું પડતું નથી. એ જ રીતે મોરને પોતાની કળા ખીલવવામાં કોઈની પાસે શીખવા જવું પડતું નથી અને કોયલને પોતાનો ટહુકાર કરવાનું કોઈની પાસે જવું પડતું નથી. પણ જો આપણે અભ્યાસ કરીએ છીએ તો આપણે કોઈને પીએચડી કરવી હોય તો એના ગાઈડની જરૂર પડે. ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન કે કોઈ પણ અભ્યાસક્રમમાં જઈએ ત્યારે ટેકનોલોજીના યુગથી શીખી શકીએ છીએ, પણ અમુક શંકાનું સમાધાન એ ગુરુ પાસે જ થાય છે. એટલે એ ગુરુ પણ એ ગુરુ પણ છે જે પ્રાચીન જમાનામાં જે પરંપરા હતી, ગુરુ પરંપરા એ અલગ હતી. એમાં ગુરુ આપણને આત્મા અને પરમાત્મા નું એ મિલન કરાવતા હતા અને આત્મા અને પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરાવતા હતા. એટલે આપણે ભૂતકાળની અંદર જોવા જઈએ તો સ્વામી વિવેકાનંદે પણ કહ્યું છે કે ગુરુની કૃપા હોય તો આપણને કાંઈ વાંચવાની પણ જરૂર નથી, પણ એ સાચા ગુરુ. તો એ, અને આપણને ખબર છે કે ભગવાન કૃષ્ણને એ વખતે સાંદીપની ઋષિએ જે વિદ્યા આપી હતી એમાંની મોટા ભાગની વિદ્યા આજનું જે કોમ્પ્યુટર અથવા મોબાઈલમાં બ્લૂટૂથનો ઉપયોગ થાય છે, હે એ જ ડાયરેક્ટ સમાધિ અવસ્થામાં એમના મગજની અંદરથી આખું આખું જ્ઞાન એમાં ટ્રાન્સફર કર્યું. જેમ આપણે એક ફાઇલ બીજી ફાઇલની અંદર બ્લૂટૂથથી કરતા હોઈએ એ રીતે સ્વામી વિવેકાનંદને પણ એ જ હતું કે એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસે પણ એમને એ જ જ્ઞાન આપ્યું હતું. તો આ ગુરુ પરંપરાની આજે જે છે એ જ પણ એટલું મહત્વનું છે. આપણે જે ગુરુ પાસે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એ ગુરુ પાસેનું જ્ઞાન એટલે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે આજે ગુરુ પૂર્ણિમા. તો આ ગુરુ પૂર્ણિમાના પ્રસંગે આપણે વિદ્યાર્થીનીઓ દ્વારા ગુરુઓનું તિલક અને અક્ષતથી એમને વધારવામાં આવશે. તો બંને વિદ્યાર્થીનીઓ દરેક ગુરુઓનું ચાંદલો અને ચોખા લગાવી અને પૂજન કરશે. તમે આપણે શાંતિથી બેઠા રહો. આજના દિવસે ગુરુ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરી અને ગુરુનું આજના દિવસે તો તમે માનશો, શાંતિ રાખશો એવી અભ્યર્થના. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ. મારા ગુરુજી બ્રહ્મા જેવા લાગતા, મારા ગુરુજી વિષ્ણુ જેવા લાગતા, મારા ગુરુજી બ્રહ્મા જેવા લાગતા, મારા ગુરુજી વિષ્ણુ જેવા લાગતા. ગુરુ જ્ઞાનનો ભંડાર એનો આવે નહીં પાર, એવા ગુરુ બતાવો. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન સચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્ય નમઃ પરેભ્ય પરપાદુકાભ્ય આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્ય નમોસ્તુ લક્ષ્મીપતિ પાદુકાભ્ય. ઓમ આનો ભદ્રાઃ ક્રતવો યન્તો વિશ્વતો દધાસો અપરીતાસ ઉદ્ભિદઃ દેવાનો યથા સદમિતવ્રથે અસન્ન પ્રાયુવો રક્ષિતારો દિવે દિવે. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવા ભુસસ્તનુર્ભિર્વસેમહિ દેવહિતં જદાયુઃ. તો અહીં આપણે ગુરુનું પૂજન કર્યું. એ ગુરુના પૂજન પછી આપણે કાર્યક્રમને આગળ વધારતા પ્રાથમિક વિભાગના જે ભજન